આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari દ્વારા આજે આદિવાસી જનનાયક અને ભગવાન સમાન એવા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari દ્વારા આજે તારીખ 15મી નવેમ્બર 2024ના રોજ આદિવાસી જનનાયક અને ભગવાન સમાન એવા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત લુન્સીકુઈ ખાતે બાબા સાહેબ આંબેડકરજીને ફુલહાર કરી ત્યાંથી પગપાળા રેલી સ્વરૂપે દશેરા ટેકરી, બિરસા મુંડા માર્ગ થઈ કાલિયાવાડી બિરસા મુંડાજીની પ્રતિમા પાસે આ રેલી પહોંચી હતી. ત્યાં સૌપ્રથમ આદિવાસી રીત રિવાજ મુજબ આદિવાસી ભગત કેતન ગાયકવાડ દ્વારા આવનાર અતિથિઓ મનુ પટેલ, સામાજિક અગ્રણીઓ જેઓ બિલીમોરાથી પધાર્યા હતા, સુધરાઈ સભ્ય વિજય રાઠોડ અને દેગામથી પંકજ આવ્યા હતા, તેઓના હાથે ધરતી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગોળ ધાણા પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. અતિથિ એવા મનુ પટેલ દ્વારા બિરસા મુંડાજીના જીવન વિશે એમણે ટૂંકમાં વક્તવ્ય આપ્યું હતું અને ત્યારબાદ આદિવાસી વાનગી ભડકુનો સૌ ઉપસ્થિતિઓએ આનંદ લીધો હતો તેમજ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સેવા આપનાર સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો, જેમાં પોલીસ મિત્રો દ્વારા ટ્રાફિક કંટ્રોલની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડીજે સાઉન્ડની સેવા આપનાર સન્મુખનો પણ આભાર માનવામાં આવ્યો હતો, તેમજ નગરપાલિકાનો પણ સાફ સફાઈ માટે સહયોગ આપવા બદલ આભાર માન્યો હતો. તેમજ નામી અનામી તમામ લોકોએ કાર્યક્રમને સફળ બનાવવા મદદ કરી એ સૌનો આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari આભાર માન્યો હતો.
આજે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે હું સૌનો આ પ્રસંગે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે Navsari માં આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આજે સૌ લુન્સીકુઈ ખાતે આંબેડકરજીની પ્રતિમા પાસે ભેગા થઈ આંબેડકરજીને ફૂલહાર કરી ત્યાંથી અમે સૌ આદિવાસી ભાઈઓ બહેનો દશેરા ટેકરી ખાતે બિરસા મુંડા માર્ગથી થઈ અને કાલિયાવાડી ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવેલી છે, ત્યાં બધા સૌ ભેગા થઈ આજે બિરસા મુંડાજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરી હતી. એમાં સૌ પ્રથમ આદિવાસી રીત રિવાજ પ્રમાણે ધરતી પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બિરસા મુંડાજીને ફૂલહાર કરી આપણા આદિવાસી સમાજના જનનાયક એવા બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે મુખ્ય અતિથિ તરીકે આપણા બીલીમોરાના મનુભાઈ પટેલ, જેઓ એક સામાજિક કાર્યકર્તા છે, તેમને બિરસા મુંડાજી વિશે ખૂબ વિસ્તૃત માહિતી આપી હતી અને આદિવાસી સમાજના સૌ ભાઈઓ બહેનોને એક થઈ સંગઠિત થઈ રહેવા માટે ખૂબ જ સરસ વક્તવ્ય આપ્યું હતું. તો આ પ્રસંગે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને 150મી જન્મજયંતિ નિમિત્તે સૌને હું શુભકામના પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી.
Report, NTC News, Navsari.